ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છેલ્લા ઘણા સમયથી જેલમાં બંધ છે અને હવે તેમની સાથે મુલાકાત માટે પહોંચ્યા હતા આમ આદમી પાર્ટીના સંયોજક તથા દિલ્હી સીએમ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન. Chaitar Vasava જેલમાં બંધ ચૈતર વસાવા સાથે સીએમ અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રીની મુલાકાત. ડેડીયાપાડાના ધારાસભ્ય હાલ જેલમાં છે અને તેમની સામે ખોટા કેસ કરવામાં આવ્યા હોવાના આમ આદમી પાર્ટી દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. આ બધાની વચ્ચે ભરૂચના નતરંગમાં યોજાયેલી દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના અધ્યક્ષ અરવિંદ કેજરીવાલની જનસભા યોજાઈ હતી. આ જનસભામાં તેમણે આપના ધારાસભ્ય લોકસભાની ચૂંટણી ભરૂચથી લડશે તેવી જાહેરાત કરી દીધી છે અને અરવિંદ કેજરીવાલે આપના નેતા જેલમાં બંધ છે ત્યારે તેમના સમર્થકો અને તેમના મત વિસ્તારના લોકોનો ઉત્સાહ વધારવા માટે આ સભાનું આયોજન કરવામાં આવ્યું છે.